ખેડબ્રહ્મા તાલુકામાં યુરીયા ખાતર વિતરણમાં ગેરવહીવટ. ખેડબ્રહ્મા તાલુકામાં યુરીયા ખાતર વિતરણને લઈ ભારે આક્ષેપો સામે આવી રહ્યા છે. ઘણા ખેડૂતોનો આક્ષેપ છે કે સ્ટોક હોવા છતાં મંડળી અને ડીલરો સામાન્ય ખેડૂતને ખાતર આપવા ઇનકાર કરે છે. ખેડૂતોના આક્ષેપો, સ્ટોક હોવા છતાં ખાતર ખૂટી ગયું કહી ખેડૂતોને પાછા મોકલવામાં આવે છે. ઓળખાણ ધરાવતા તથા મધ્યસ્થીઓને રાતોરાત સ્ટોક આપી દેવામાં આવે છે. ઘણા સ્થળોએ ખાતર એમઆરપી કરતાં મોંઘું વેચાતું હોવાની ફરિયાદો. વિતરણ અને સ્ટોક રજિસ્ટરમાં સચોટ એન્ટ્રી નથી થતી એવી ચર્ચા. આ ગેરવહીવટના કારણે વાવણી અને રોપણીની સિઝનમાં ખેડૂતોને ખાતર મળવામાં ભારે મુશ્કેલી ઊભી થઈ રહી છે, જેના કારણે કૃષિ આયોજન બગડી રહ્યું છે. ખાતર વિતરણમાં થયેલી ગેરવહીવટની તાત્કાલિક તપાસ કરવામાં આવે. તમામ ડીલરો અને મંડળીઓનું સ્ટોક ઓડિટ કરવામાં આવે. એમઆરપી કરતાં વધારે વસૂલતા વેપારીઓ સામે કાર્યવાહી થાય. ખાતરનું વિતરણ સીસીટીવી અને ટોકન સિસ્ટમ હેઠળ પારદર્શક રીતે કરવામાં આવે. ખેડૂતોનો ચેતવણીભર્યો અવાજ, આ ગેરવહીવટ બંધ નહીં થાય તો ખેતીનું આયોજન બગડી જશે. રિપોર્ટર યોગેશ અંગારી, ખેડબ્રહ્મા.
શું કરવાનું તે? કોણા વેચી વેચીને આવ્યા માં અમાર કાર હોય છે તે ખાતર ખાતર કરીને તો આ તો વેલાનો ભૂસો હૈયાનું તે તો ખાતર દોસ્તી આ ઊભો થઈ રહી તે પટલીયન તો નેદનમાં ઊભો રહેતો એનો પટલીયન તો આપે છે તે અમે આદિવાસી, અમે મરી જઈએ છીએ તે લેન ભાવ પડે છે.
કયા ગામથી આવો છો?
અમે હિંગટિયા નતી કપિલાબેન મહેન્દ્રભાઈ.